મહેસાણા તાલુકાના અલોડા ગામની જમીન વેચાણનો મામલો. નિવૃત્ત આર્મીમેનને અપાયેલી જમીન બિલ્ડરને વેચી દેવા મામલે ભરત દેસાઈ નામના વ્યક્તિ ચલાવી રહ્યા છે લડત. ભરત દેસાઈ ગામના પૂર્વ મહિલા સરપંચનો દીકરો છે, જેમાં ભરત દેસાઈએ વિડીયો વાયરલ કરી ધમકી આપી. ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ ફોર્મ ભરવા નીકળે ત્યારે રેલીમાં આંખલા ઘુસાડી દેવાની ધમકી આપી છે. રેલીમાં આંખલા ઘુસાડી નાસભાગ મચાવી દેવાની ધમકી આપવામાં આવી છે, જેમાં મહેસાણા જિલ્લાના પોલીસ વડાને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે.
હું અલોડા ગામનો સરપંચ છું અને ભરતભાઈ મોતીભાઈ રબારી મારું નામ છે. હું ફૂલ કબૂલ કરું છું કે મહેસાણા એસપી, કલેક્ટર અને મહેસાણાના સંપૂર્ણ અધિકારીઓને એવું બોલું છું કે કાલે લોકસભાના ઉમેદવાર જે છે હરિભાઈ, એ હરિભાઈ કાલે એમનું ફોર્મ ભરવા માટે કલેક્ટર ઓફિસે જઈ અને ફોર્મ ભરવાના છે. ત્યારે હું અલોડા ગામનો, અમારા ગામના બે તળાવ જે 1942થી અત્યાર સુધીમાં મૂળ તળાવ જ છે અને કલેક્ટર ઓફિસે અમારો હાઈકોર્ટના ઓર્ડરથી ગામના નાગરિકો બે જણને મૂળ કેસ કરેલો છે ને એ કેસ ભાઈ ચાલી ગયો છે. અને કલેક્ટર સાહેબે પણ એવું કીધું છે કે ભાઈ હરેક ગામમાં આવી પંચાયતોના આવા લોકો હોય તો કોઈ પણ માણસ ગૌચર કે તળાવ યા ગામમાં કંઈ પણ ભ્રષ્ટાચાર થાય નહીં. આવું આખા રાજ્યમાં જો આવી પંચાયતો, આ મારા શબ્દો નથી, મહેસાણા કલેક્ટર સાહેબ નાગરાજન સાહેબના શબ્દો છે. એમ છતાં પણ અમને નાગરાજન સાહેબે છેલ્લી તારીખમાં 4/4 સ્પષ્ટ કીધું કે ભાઈ તમને 10 દિવસમાં તમારા ઘેર ઓર્ડર આવી જશે. તોય ભાજપના આખલાઓએ ત્રણ ગામની જીલોસણ, તરેટીને અલોડા, આ માત્ર કાંતિ એકલાએ ખાલી ત્રણ ગામની પંચાયતો સસ્પેન્ડ કરાવી છે. અને સુરતમાં હું ભાજપનો જ મૂળ કાર્યકર છું, એ મારી જોડે લેખિત પુરાવો છે. આમ છતાં અમને ઓર્ડર આપતા નથી અને હું કંટાળીને અત્યારે હું ચેલેન્જ કરું છું કે કાલે તમે ફોર્મ ભરવા જાઓ એટલે 20 આખલા લઈ અને તમારી જે જે રેલી નીકળે છે એમાં હું જ આવીશ એકલો જ, ગામનો કોઈ વ્યક્તિ નહીં આવે. અને 20 આખલા લઈ અને કાલે જે ફોર્મ ભરવા માટે તમે બહાર નીકળવાના છો એ ફોર્મમાં નાસમ ભાગ મૂળ મચાવી દઈશ, એની મારી ફૂલ ગેરંટી છે. મહેસાણાના એસપી જે પણ અધિકારીઓ છે એ મારી નોંધ લે. હું મામલતદાર ઓફિસને લોક મારેલા છે અને કલેક્ટર ઓફિસ પણ ગાયો બકરા લઈને મૂળ ગયેલો છું. હું એક એક સાચો ભારતનો નાગરિક છું. મને 5 કરોડ રૂપિયા લોકો આપે છે, 100 કરોડનું મૂળ કૌભાંડ કરે છે, તોય મારે પૈસા નથી જોઈતા. મારા જોડે 5 રેકોર્ડિંગ છે, એના માણસો માથાભારે મારી નાખવાની મને ધમકી આપે છે. તે હું મોતથી પણ બિલકુલ ડરતો નથી. એમને મને 10 મહિના જેલમાં રખાવ્યા છે. અરે કાલ તમને અંદાજ આવી જશે કે આખલા આવશે એટલે બધાને અંદાજ આવી જશે કે આખલા આવ્યા. અને કાલે આખલા રેલીમાં 1000% હું ઘાલી દઈશ, ઘાલી દઈશ ને ઘાલી દઈશ, રેલીમાં નાસમ ભાગ મચાવી દઈશ, એ મારી 1000% વાત છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.